નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ ગુજરાતની પહેલી એમ્સ રાજકોટમાં આકાર લઈ રહી છે, જેમાં હાલ ઓપીડી સેવા છેલ્લા 2 વર્ષથી કાર્યરત છે અને હવે આઈપીડી સેવા પણ આગામી 26 ફેબ્રુઆરીથી શરૂ થવા જઈ રહી છે. આગામી 25 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટ આવી એમ્સનું લોકાર્પણ કરવાના છે, ત્યારે વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટના લોકાર્પણ પહેલા તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. એમ્સમાં દર્દીઓને સારામાં સારી સારવાર અપાવવા આધુનિક મશીનરીનો ઉપયોગ કરવામાં આવશે, જેથી દર્દીઓને ગુજરાત બહાર અન્ય રાજ્યોમાં સારવાર માટે ધક્કા ખાવા ન પડે. ગુજરાતના પ્રમુખ પ્રવાસન સ્થળો પૈકીના એક અને બ્લુ ફ્લેગ બીચ તરીકે વિશ્વવિખ્યાત બનેલા દ્વારકા નજીકના શિવરાજપુર બીચ પર વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે લાયસન્સ આપતી ઓથોરિટીની નિમણૂક કરવા સ્થાનીય ધારાસભ્ય પબુભા માણેક દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી છે. પબુભા માણેક દ્વારા મુખ્યમંત્રીને કરેલ રજૂઆતમાં જણાવ્યું છે કે થોડા વર્ષ પહેલા જ બ્લુ ફ્લેગ બીચની માન્યતા મળ્યા બાદ શિવરાજપુર બીચમાં એક દાયકામાં ઉત્તરોત્તર પ્રવાસનલક્ષી સુવિધાઓ ઊભી કરવા વિકાસ કાર્યો હાથ ધરાયા છે, જેમાં હાલમાં ચાલતા વિકાસ કાર્યોમાં ફેઝ 1માં યાત્રિકલક્ષી સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. ભારતમાં કેન્દ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મહિલાઓને મુશ્કેલી મદદ મળી રહે તે માટે ખાસ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમાંની જ એક સખી વન સ્ટોપ સેન્ટર અમદાવાદની બંને સિવિલ હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ છે. અમદાવાદના અસારવા અને સોલા વિસ્તારમાં આવેલી સિવિલ હોસ્પિટલમાં મહિલાઓ માટે ખાસ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં સમાજના દૂષણોથી પીડિત મહિલાઓ મદદ માટે પહોંચી શકે છે. દેશભરમાં 700થી પણ વધુ આ પ્રકારના સેન્ટર આવેલા છે. અમદાવાદ શહેરમાં ફક્ત 2 જગ્યાએ મહિલાઓ માટે આ સુવિધા કેન્દ્ર સરકાર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. વડોદરા શહેરના હરણી લેક્સોન બોટ દુર્ઘટના કેસમાં મુખ્ય આરોપી પરેશ શાહનો પુત્ર વત્સલ શાહ, પુત્રી વૈશાખી શાહ અને પત્ની નૂતન શાહની પોલીસે ધરપકડ કરી છે. આજે ત્રણેયને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં કોર્ટે વત્સલ શાહના 6 દિવસ અને વૈશાખી શાહ અને નૂતન શાહના 4-4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સિંહોના ટ્રેન હડફેટે અથવા માર્ગ અકસ્માતના કારણે મોત થયા હોય તેવી અનેક ઘટનાઓ બની ચૂકી છે, પરંતુ જાફરાબાદમાં સિંહણનું દરિયામાં ડૂબી જવાથી મોત થયું છે, જેને પગલે વન વિભાગ પણ ચોંકી ઉઠ્યું છે. ગુજરાતની પહેલી ઘટના છે કે જેમાં સિંહણનું દરિયામાં ડૂબવાથી મોત થયું હોય.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છેવાડાના યુવાનોને ખેલકૂદ ક્ષેત્રે યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવ્યો. દેશના અનેક જિલ્લાઓમાંથી ગુજરાત પધારેલા ખેલાડીઓ સાચા અર્થમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પનાને સાર્થક કરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતેથી 19મી National Inter District Junior Athletics મીટનો પ્રારંભ કરાવ્યો હતો. રમતગમત અને યુવક સેવા રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ગીર સોમનાથ જિલ્લામાં ફરી એકવાર ખાખી પર લાગ્યો છે દાગ. વાત છે ગીર ગઢડા ગામની, જ્યાં દારૂના વ્યવસાય સાથે સંકળાયેલી મહિલાએ પોલીસકર્મી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. મહિલાની ફરિયાદ બાદ બે પોલીસકર્મી, એક હોમગાર્ડ સહિત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ચારેય આરોપીઓ સામે બુટલેગર મહિલાનો આરોપ છે કે પતિના અવસાન બાદ ગુજરાન ચલાવવા તે દારૂના વ્યવસાય સાથે જોડાઈ હતી. જો કે દારૂના હપ્તા સાથે પોલીસકર્મીઓએ એક વર્ષ સુધી અલગ અલગ સ્થળોએ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. વડોદરાના માણેજા ક્રોસિંગ પાસે ગઈકાલે રાત્રે એક નશાખોર યુવકે રોંગ સાઈડમાં કાર ચલાવીને અનેક વાહનોને અડફેટે લીધા હતા. આથી લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને આ યુવકને માઠીપાક ચખાડ્યો હતો. યુવકના કપડાં પણ ફાટી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ મકરપુરા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને યુવકની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે, જેમાં જોવા મળે છે કે સ્ટીયરિંગ પર કાબુ ન રહેતા કાર ડિવાઈડર પર ચડાવી દીધી હતી. બાદમાં કાર રિવર્સ લઈ રોંગ સાઈડમાં જ બેફામ દોડાવી હતી. ગુજરાત એક એવું રાજ્ય છે જે હંમેશા મોટી સંખ્યામાં પ્રવાસીઓને આકર્ષે છે. અહીંની સંસ્કૃતિ, ખાણીપીણી અને અનેક પર્યટન સ્થળો લોકોને આકર્ષે છે. આવી સ્થિતિમાં આઈઆરસીટીસી એવા લોકો માટે સસ્તું ટ્રેન ટૂર પેકેજ લઈને આવ્યું છે, જેઓ ગુજરાતની મુલાકાત લેવાનું આયોજન કરી રહ્યા છે. આ પેકેજ દ્વારા પ્રવાસીઓ વડોદરા, સોમનાથ, દ્વારકા, દીવ, અમદાવાદ, મોઢેરા, પાટણની મુલાકાત લઈ શકશે. પંચમહાલના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલા વડા તળાવમાં શિયાળાની ઋતુમાં અનેક વિદેશી પક્ષીઓ મહેમાન બને છે. આ તળાવમાં આ વખતે દુર્લભ પ્રકારની શીર રાખોડી ટીટોડી જેવા મળી છે. આ રાખોડી ટીટોડી પ્રથમવાર ગુજરાતમાં દેખાઈ હોવાનો વન વિભાગના આરએફઓનો દાવો છે. રાજ્યમાંથી જાણે શિયાળાએ વિદાય લીધી હોય તેવો માહોલ હાલ સર્જાયો છે, ત્યારે તારીખ 17થી 21 ફેબ્રુઆરી દરમિયાન હિમાચલ રિજિયનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેથી ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે તેમજ ઠંડા પવનો ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આગામી તારીખ 22થી ઠંડીનો ચમકારો વધવાની શક્યતા છે. ફેબ્રુઆરી માસના છેલ્લા સપ્તાહમાં ઠૂંઠવી નાખે તેવી ઠંડીનો સામનો કરવો પડી શકે છે. ઠંડીની સિઝનમાં મહત્તમ 14 ડિગ્રી સુધી પારો ગગડી શકે છે, તેમજ રાત્રિ તાપમાનમાં પણ ઘટાડો થઈ શકે છે.
વડોદરા શહેરના હરણી સ્થિત તળાવમાં સર્જાયેલા બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા 12 બાળકો તેમજ 2 શિક્ષકોને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વિવાહ દ્વારા 51,000ની આર્થિક સહાયની રકમ આપવામાં આવી હતી. વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયની પ્રેરક ઉપસ્થિતિમાં સહાયની રકમ સુપ્રત કરવામાં આવી હતી. વડોદરામાં બનેલી હરણી તળાવની બોટકાંડની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ગોઝારી ઘટના બાદ વહીવટીતંત્ર દ્વારા એક પછી એક સલામતીના પગલાં લેવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે હવે સાણંદ પાસેના પક્ષી અભયારણ્ય નળ સરોવરમાં પણ સલામતીના પગલાં લેવાની સૂચનાઓ આપી દેવાઈ છે. વન વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી એક જાહેરનામું બહાર પાડીને અહીં આવતા પ્રવાસીઓની સલામતી માટેની વ્યવસ્થા કરવા જાહેરનામું બહાર પડાવવામાં આવ્યું છે. આ સાથે સુરક્ષાને લગતા પગલાંની જાણ શિક્ષણ અધિકારીઓને પણ કરવામાં આવી છે. સુરતમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. 1 વર્ષના બાળકનો જન્મદિવસ હતો. આ દરમિયાન મોટો ભાઈ નાના ભાઈના જન્મદિવસ પર ફુગ્ગો ફુલાવતો હતો. આથી રમત રમતમાં ફુગ્ગો શ્વાસનળીમાં ફસાઈ ગયો હતો, જેના કારણે 5 વર્ષના કર્મનું નાના ભાઈના જન્મ દિવસ પર જ મોત થયું હતું. આ ઘટના બાદ સમગ્ર પરિવાર શોકમાં ડૂબી ગયું હતું. અમદાવાદ શહેરમાં એએમસી દ્વારા બાકી પ્રોપર્ટી ટેક્સ સામે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. શહેરના ઘણા કોમર્શિયલ પ્રોપર્ટી ધારકોનો વર્ષોનો ટેક્સ બાકી છે. અમદાવાદ મ્યુનિસિપલ ટેક્સ વિભાગ દ્વારા બાકી ટેક્સની વસૂલાત માટે વિવિધ વિસ્તારોમાં મિલકત સીલ કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં એક જ દિવસમાં ટેક્સ વિભાગની વિવિધ ટીમોએ સપાટો બોલાવી કુલ 17,702 જેટલી મિલકતોને સીલ કરી દીધી છે. મહેસાણા જિલ્લાના ખેરવા ખાતે આવેલા કેવીકેમાં કૃષિ પ્રદર્શન અને સેમિનાર યોજાયો હતો, જેમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે ભાર મુકાયો હતો અને આ ઉપરાંત વિવિધ યોજનાઓનું પણ માર્ગદર્શન અપાયું હતું, જેમાં જિલ્લાના 5 તાલુકાના ખેડૂતોએ ભાગ લીધો હતો. સાથે સાથે બેસ્ટ ફાર્મર એવોર્ડના વિજેતા ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ 12થી 16 ફેબ્રુઆરી 2024 દરમિયાન શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા પરિક્રમા મહોત્સવના પ્રારંભે શંખનાદ યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે મહોત્સવના અંતિમ દિવસે શંખનાદ કરી મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રણોત્સવને કારણે રેતીનો રણપ્રદેશ હવે આખી દુનિયામાં પ્રખ્યાત બની ગયો છે. સફેદ રણની સાથે હવે પ્રવાસીઓને કચ્છની બોર્ડર જોવાનો પણ મોકો મળશે. કચ્છના રણોત્સવથી સરકારને 5 કરોડની આવક થઈ છે, ત્યારે ગુજરાત સરકાર હવે પ્રવાસીઓ માટે નવું નજરાણું લઈ આવી છે. રણ બાદ સરકાર હવે પ્રવાસીઓને ભારત પાકિસ્તાન બોર્ડર પર ફરવા લઈ જશે.
કચ્છા કોટેશ્વર નજીક લક્કીનાળામાં ભારતમાં પ્રથમ વખત સમુદ્રી સીમા દર્શનનો આરંભ કરાયો છે. આમ રણ, દરિયો અને હવાઈ સરહદ ધરાવતા કચ્છ જિલ્લામાં વધુ એક પ્રવાસન સ્થળ ઉમેરાયું છે. ગુજરાત નહીં પણ દેશભરમાં પ્રથમ વખત સમુદ્રી સીમા દર્શનની કચ્છથી શરૂઆત કરવામાં આવી છે. કોટેશ્વર નજીક આવેલા લક્કીનાળા ખાતે બોર્ડર ટુરિઝમને વિકસાવાયું છે. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ તેનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું.